ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રીની આગેવાની હેઠળ દબાણ હટાવ સેલ તેમજ એસ્ટેટ વિભાગના કાફલાએ શાક માર્કેટ વિસ્તારમાંથી શાકભાજીની લારીઓ સહિત અન્ય માલસામાન જપ્ત કર્યો હતો.
રોડની ઉપર નહીં, રોડ પછીની બાઇક વાહનની જગ્યા, એના પછી તમે ઉભા રહ્યો એની ના ક્યારેય નથી. તમારી લારી ત્યાં છે.
કમિશનર એનવી ઉપાધ્યાયે શનિવારે બપોરે એલઆઈસી કચેરી બાજુથી શાક માર્કેટમાં એન્ટ્રી કરી લોઢાવાળા હોસ્પિટલ અને નાગરિક બેંક પાસે લોકોને અડચણરૂપ બને તે રીતે લારીઓ રાખી વેપાર ધંધો થતો હોય જેને જપ્ત કરવા સૂચના આપી હતી.
અમારી સામે ફ્રોડ કરો છો. એકેય જણાએ જપ્ત કરેલી વસ્તુ જો આમાંથી કોઈ અત્યારે આખા વયા જાવ. તમે જે અહીંયા કરતા હતા, એક પણ વસ્તુ આમાંથી અડશો નહીં. જપ્ત કરેલી વસ્તુ આ લૂંટવાની વાત થઈ. લૂંટારા છો તમે બધા. આમાંથી લેવા માંડે છે, પીછો નથી છોડતા. તમારો જપ્ત કરી લીધો એ સામાન.
કમિશનર શ્રીની રાહબરી હેઠળ દબાણ હટાવ સેલ તેમજ એસ્ટેટ વિભાગના કાફલાએ 20થી વધુ લારીઓ તેમજ માલ સામાન જપ્ત કર્યો હતો.
તમે સમજો તો બધું ઉપરથી પડે છે, અમારી ઉપર કામ કરે છે. આપણે એ પછી તમે પછી કરાવજો, તમ તાર કાપી કાઢજો, હું કાપી કાઢું. ટાઈમ તો આપો.
શબ્દ એમ કેમ?
આ એટલે ઉપર વાળાનું કામ છે, બધું શબ્દ કેટલું પ્લાસ્ટિક એટલું ધૂળ
હવે જે હોય તે પૂરી રકમ જે વાત થાય પૂરી. હવે let go કરો ને.
હાલો, હવે આટલું આટલું હવે રહેવા દો.
તંત્રની કડક કાર્યવાહીને પગલે શાક માર્કેટ અને ફ્રૂટ માર્કેટમાં ભારે દોડધામ મચી જવા પામી હતી.
લોઢાવાળા હોસ્પિટલ પાસે બકાલાનો ધંધો કરી છે. અમારું બકાલું રોડ ઉપર ફેંકી દીધું ને હારો લઈ ગયા, લારી બી લઈ ગયા ને બકાલું રોડ ઉપર ફેંકી દીધું. અધિકારે માલે પાછો ન લેવા દીધો. શાકભાજી જેવી વસ્તુ છે, રોડ ઉપર ફેંકતા ફેંકતા લઈ ગયા અને લારીઓ બી લઈ ગયા.
હું શાક માર્કેટ ધંધો કરું છું ને કમિશનર સાહેબ છાના આવીને ઊભા રહી ગયા. આ વાતની કોઈને ખબર નહોતી. એના માણસોને ફોન કરી ને લારી ઉપર જેમ વર્તન કર્યું, એ લોકો માલ ઉપર ચડી ગયા, ઉપર માલ ઉપર ઘા કર્યા ને પહેલાં રમાડી ગયા કે તમે ઊભા રહ્યો, અંદર ઊભા રહ્યો. તેને કોઈ નિષ્પત નહોતું. એ લોકો અમને રમાડી વાત કરી ગયા તો અમે જા વાંધો નહીં, બરાબર. કમિશનર સાહેબે બધાને બોલે બધાને બે માલનો ઘા કર્યો, બે ધડકાથી. ને આમાં બચ્ચા ગરીબ માણસો જાય ક્યાં? બે બે 200 500 કમાવાના હોય ને દલાલ કાંઈ રૂપિયા મૂકવાના નથી, 5 રૂપિયા. એમાં એનો નિર્ણય શું આવશે? એમ કાંઈ 1500 1500 રૂપિયા હજી ભરીને હમણાં આવી એવું કહેતો હતો, તમને પોત બી દેખાડી દઉં. 1500 રૂપિયા ભરીને આવ્યો, મને ન્યા સુધી કીધું કે 1500 ભરો પછી જ લારી આપીશ, નકર ન્યા સુધી લારી નહીં આપવામાં આવ્યા. તો મેં કીધું વાંધો નહીં, મને એવી દાદાગીરી કરીને 1500 લઈ લીધા. પછી આજે બીજે દી પછી લારી પકડી ગયા છે. એનું શું કરવું છે કાંઈક એનો કાંઈ ખબર.